હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું એસએસસી બોર્ડની માર્ચ 2019ની પરીક્ષામાં જે ઇંગ્લિશનો ક્વેશ્ચન પેપર જે ખરું તેમાં પાર્ટ એમાં તો કદાચ આપણે ટપકા કરીને નીકળી જઈશું, પરંતુ પાર્ટ બીમાં શું વાંચવું એ એક મોટો પ્રશ્ન રહે છે. દર વર્ષે વિદ્યાર્થીઓ મને કોલ કરીને, મેસેજ કરીને પૂછે છે કે સર, કંઈક શોર્ટ નોટ માટે IMP આપો, નિબંધની, એસેની, ઈમેલની, રિપોર્ટની આની IMP આપો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ જ બાબત પર ચર્ચા કરવાના છે કે સેક્શન પાર્ટ બી જે ખરો તેમાં ખાસ કરીને સેક્શન સી અને સેક્શન ડીમાં શું વાંચવું, ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ્સ, એસે અને ઈમેલ. ટેન્શન નહીં લેશો, બહુ લાંબુ લિસ્ટ નથી. જે શોર્ટ નોટ જે ખરી સેક્શન સીમાં આપણને બે શોર્ટ નોટ પૂછાય છે, તેના માટે માત્ર 10થી 12 જ શોર્ટ નોટ મેં શોર્ટ લિસ્ટ કરીને કાઢી છે, ટ્રેન્ડ એનાલિસિસ કરીને. આ માત્ર 12 શોર્ટ નોટ તમે વાંચશો એટલે એમાંથી જ બે શોર્ટ નોટ આપણને પૂછાશે. અને જે એસે અને ઈમેલનું જે લિસ્ટ ખરું તે પણ બિલકુલ લાંબુ નથી, માત્ર 5-7 ઈમેલ અને 5-7 એસે મેં કાઢ્યા છે. આટલું વાંચી જશો એટલે ડેફિનેટલી તમને એમાંથી જ સવાલ પૂછાશે એવું મારું બહુ દ્રઢપણે માનવું છે. તો સૌથી પહેલાં તો ખાસ વિનંતી કે તમે પેન અને પેપર લઈને બેસી જાઓ, જેથી કરીને તમે આ પ્રશ્નોને નોટ ડાઉન કરી શકો. અને વિડીયો આખો જોજો, સ્કીપ નહીં કરશો, નહીં તો થશે કેવું કે તમે વિડીયો સ્કીપ કરવા જશો અને એમાં એકાદ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જો સ્કીપ થઈ ગયો તો તમારા માર્ક્સ પણ સ્કીપ થઈ જશે. તો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં શોર્ટ નોટની વાત કરું. સેક્શન સીમાં આપણને ક્વેશ્ચન નંબર 24 અને ક્વેશ્ચન નંબર 25 પર બે શોર્ટ નોટ પૂછાય છે, જેના 6 માર્ક છે. તો એ શોર્ટ નોટ જે સૌથી ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ જે ખરી તેનું જો લિસ્ટ કહું તો સૌથી પહેલાં તો આપણે યુનિટ નંબર 1માંથી તાજનગર રેલવે સ્ટેશનની શોર્ટ નોટ એક આપણે કરી લેવાની. બીજું છે પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી. ત્રીજી શોર્ટ નોટ અરુણ કૃષ્ણામૂર્તિ. ચોથી શોર્ટ નોટ પાયરોટેકનિક. એ યુનિટમાંથી ગન પાવડર જે શોર્ટ નોટ કરી, ગન પાવડર અથવા બ્લેક પાવડર, એ શોર્ટ નોટ પણ એમાંથી ઇમ્પોર્ટન્ટ નીકળે છે. એની સુલીવાન, આ થશે છઠ્ઠી શોર્ટ નોટ. સાતમી short note Devyani's love for Kutch. આઠમી short note the end of story test of true love, આની સ્ટોરીનો એન્ડ મતલબ કે આખો સાર. તમારે નવમી શોર્ટ નોટ થશે રામસિંહ રોબોટ. દસમી શોર્ટ નોટ હાઉસ સ્પેરો. 11મી short note mother a wonderful creation. અને 12મી short note doctor Mackey's views on sharing. બસ માત્ર આટલી 12 શોર્ટ નોટ કરી લો, it is more than enough. આમાંથી શોર્ટ નોટ પૂછાશે એવું મારું ટ્રેન્ડ એનાલિસિસ બોલે છે. હવે આપણે ચર્ચા કરીએ સેક્શન ડી, છેલ્લો સેક્શન જે આપણને છે એમાં ક્વેશ્ચન નંબર 26 પર આપણને 6 માર્કનો એક એસે પૂછાય છે. તેના માટે મેં માત્ર 7 જ એસે કાઢ્યા છે. આ 7 એસે તમે વાંચશો એટલે એમાંથી જ શોર્ટ આપણને એસે પૂછાશે. શોર્ટ નોટની જ્યાં સુધી વાત કરું, શોર્ટ નોટમાં તમે આટલી શોર્ટ નોટ વાંચી હશે, પછી એ યુનિટ પર બેઝ થયેલી કોઈ પણ શોર્ટ નોટ પૂછાશે તો તેમાં તમે લખાણ લખી શકશો, એની તો શંકા નથી. એસેમાં પણ તમે આટલા એસે વાંચશો એટલે બહુ આરામથી તમે લખી શકશો. એસેનું લિસ્ટ જોઈએ. પહેલો એસે છે "A visit to a smart village". Essay number 2, favourite sports person. ત્રીજો essay, books our best friends. ચોથો એસે, my ideal teacher અથવા my favourite teacher. પાંચમો એસે મધર, અથવા તો પછી એ જ એસે ફેરવીને એ રીતે પણ પૂછી શકાય કે વર્કિંગ વુમન. હવે મધર જે ખરા તે વુમન જ છે અને વુમન મધર હોઈ શકે, એટલા માટે એ બેઠો એસે એકંદરે સમાન જેવો જ છે. બે એસે વાંચી લેવા. અચ્છા, હવે બીજો એક આગળનો પ્રશ્ન છે, એસે છે bird sanctuary, visit to a bird sanctuary. આપણો જે ખાસ યુનિટ પર આધારિત એસે છે, તો તેને ખાસ ધ્યાન આપવું. અથવા તો આ જ એસે, બર્ડ વાળો essay, feathered friend, our feathered friend એમ કરીને પૂછી શકાય, અથવા તો બર્ડ્સ અવર ટ્રુ ફ્રેન્ડ્સ. ત્રણ એસે લાગે તો છે કે visit to a bird sanctuary, our feathered friend અને બર્ડ્સ અવર ટ્રુ ફ્રેન્ડ્સ, પણ ત્રણ એસેમાં વાત તો કરેલી છે પક્ષીઓની જ. તો તમે એ કોઈ પણ એસે વાંચશો અને તમને ટાઇટલ બદલેલો હોય તો પણ તમે લખશો તો ચાલશે. સાતમો એસે સ્વચ્છ ભારત અથવા તો ક્લીનલીનેસ કેમ્પેઇન અથવા તો પોલ્યુશન, આ બધું એકબીજા સાથે કો રિલેટ કરે છે. અથવા તો સેવ એન્વાયરમેન્ટ, આ પણ એની સાથે આવી જાય. ભલે ચાર એસે લાગે છે, પરંતુ ઉપર ઉપરથી વાંચી લેવા અને પછી એને મિક્સઅપ કરીને તમે લખી લેશો તો પણ વાંધો નહીં આવશે. એસેમાં આના સિવાય પણ એસે અને ઈમેલ બેનું જે કોમ્બિનેશન ખરું, ત્રણ એસે એવા છે. હું હંમેશા કહું છું કે આ ત્રણ એસે જે ખરા તે એસેમાં પૂછી શકાય, રિપોર્ટમાં પૂછી શકાય, ઈમેલમાં પૂછી શકાય, દસમામાં પણ એ પૂછી શકાય છે, 11મામાં, 12મામાં. તો જે વિદ્યાર્થી મિત્રો 12માના હોય તેમને પણ તમે આ ત્રણ એસે કહી દેશો તો એમના માટે પણ આ એસે એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. અને એ ત્રણ એસે છે ડે, જે સ્કૂલમાં જે અલગ અલગ ડે સેલિબ્રેટ કરવામાં આવે છે, sports day, teachers day, Republic Day, Independence Day, environment day, annual day. તો આમાંથી કોઈ પણ ડે આપણે બધા ડે વાંચી લેવાના. Visit to a bird sanctuary, એ તો તમને વાત કરી. Visit to a book, visit to a bank, visit to a seashore, તો આ પ્રકારની કોઈ પણ વિઝિટ. અને ફેર, ફેરમાં માત્ર 3થી 4 જ ફેર છે કે book fair, science fair, trade fair અને કોમ્પ્યુટર ફેર. તો આટલા ચાર ફેર તમે વાંચી જશો તો એ તમને એસેમાં પણ કામ લાગશે અને ઈમેલમાં પણ કામ લાગશે. હવે આ થઈ ગયા એસેનું લિસ્ટ. હવે સેક્શન ડીનો ક્વેશ્ચન નંબર 27, જે છેલ્લેથી બીજો પ્રશ્ન હશે, 4 માર્કનું ઈમેલ રાઇટિંગ કરવાનું છે. સૌથી પહેલાં તો ઈમેલ રાઇટિંગ માટે એની ફોર્મેટ મહત્વની છે. મોટે ભાગે આપણને ક્વેશ્ચન પેપરની અંદર ફોર્મેટ એની ડ્રો કરીને આપી જ હોય છે કે ટુ, ફ્રોમ, સબ્જેક્ટ, એ ખાસ એ ફોર્મેટ પ્રમાણે અને એને પેન્સિલથી બોર્ડર દોરવી, આ એક ખાસ મહત્વની વાત. બીજી વસ્તુ, જ્યારે તમે ઈમેલ લખો છો ત્યારે એમાં કંઈ પણ કેપિટલ નથી આવતું, બધું સ્મોલમાં જ લખાય, કશે સ્પેસ નહીં આવે. આવી નાની નાની બાબતોની ખાસ ધ્યાન કાળજી રાખો. સાથે તારીખ જ્યારે લખો છો ત્યારે આવતીકાલે જે તારીખ થશે કે ભાઈ 16 માર્ચ 2019, તો તમે 16/3 અને 19 આવી રીતે લખો તો નહીં ચાલશે. તમારે આખી લોંગ ડેટ લખવી પડશે, 16 માર્ચ પછી કોમા કરવાનું અને 2019, આ પ્રકારે તમારે તારીખ લખવી પડશે. તમે દેશી પદ્ધતિથી તારીખ લખશો તે નહીં ચાલશે. હવે વાત કરીએ ઈમેલની, તો ઈમેલમાં માત્ર 6 જ ઈમેલ મહત્વના છે જે તમે એમાંથી જ પૂછાશે. પહેલો છે ડિસ્ટ્રિક્ટ અથવા તો સ્ટેટ લેવલની કોઈ પણ કોમ્પિટિશન, એમાં વોલીબોલ કોમ્પિટિશન હોય, ક્રિકેટ મેચ હોય, સાયન્સ ફેર હોય, ઇલોક્યુશન કોમ્પિટિશન હોય, કોઈ પણ કોમ્પિટિશન હશે પરંતુ ડિસ્ટ્રિક્ટ લેવલની અથવા તો સ્ટેટ લેવલની. બીજો ઈમેલ, એટલે આ હું મેઇન આઈડિયા બોલું છું, આખું તમારે જે 2-3 લીટીનો જે સબ્જેક્ટ આપ્યો હોય, સવાલ આપ્યો હોય તો તેમાં થોડું વાંચી લેવાનું, એટલે મેઇન સેન્ટ્રલાઇઝ આઈડિયા જ હું બોલું છું. આખો આખો જો ઈમેલ બોલવા જઈશ તો વિડીયો લાંબો થશે ને તમને પણ થોડો કંટાળો આવશે. તો આ ડિસ્ટ્રિક્ટ અથવા સ્ટેટ લેવલની કોમ્પિટિશન અથવા તો સાયન્સ ફેર એ રીતનો. બીજો, એન્યુઅલ એક્ઝામની પ્રિપેરેશન તમે કઈ રીતે કરો છો એ બાબતનો મેલ લખવાનો રહેશે. ત્રીજો, ઇમ્પોર્ટન્સ ઓફ એજ્યુકેશન અથવા ઇમ્પોર્ટન્સ ઓફ હેલ્થ અથવા ઇમ્પોર્ટન્સ ઓફ સ્પોર્ટ્સ, તો કો કરિક્યુલર એક્ટિવિટી, આવા એ લોકો કોઈ પણ શબ્દ પ્રયોગ કરે તો ઇમ્પોર્ટન્સ વાળો જે ખરો તે ઈમેલ ઇમ્પોર્ટન્ટ છે. ચોથો ઈમેલ જે ખરો એ લીવ રિપોર્ટ, તમારે કંઈક મેરેજ એટેન્ડ કરવા છે એવી રીતનો બહાના હેઠળ તમારે લીવ રિપોર્ટ લખવાનો હોય છે, રજા ચિઠ્ઠી. પાંચમો, તમે વેકેશન કઈ રીતે સ્પેન્ડ કરશો, how will you spend your vacation, આના પર ઈમેલ લખવાનો હોય છે. અને છઠ્ઠો ઈમેલ જે ખરો એ બ્લડ ડોનેશન કેમ્પ અથવા તો હેલ્થ ચેકઅપ કેમ્પ. હવે બ્લડ ડોનેશન અને હેલ્થ ચેકઅપ આમ અલગ અલગ લાગે પરંતુ છે એકની એક જ વસ્તુ. બે જગ્યા પર ડૉક્ટર હોય, નર્સ હોય, તમને તમારા બ્લડ સેમ્પલ લેવામાં આવે, તમારું ચેકઅપ કરવામાં આવે. સો ઓવરઓલ આઈડિયા એક સરખો જ રહેશે. તો આ થઈ ગયા તમારા ઇમ્પોર્ટન્ટ શોર્ટ નોટ, એસે અને ઈમેલ. હોપ આ સિવાય પણ અમે જે દસમાના વિદ્યાર્થીઓ માટે એક બીજો વિડીયો પણ બનાવ્યો છે, એ પણ જોઈ લેજો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે કે how to score 60% marks in English. ઇંગ્લિશમાં તમે કઈ રીતે બહુ આરામથી 60 અપ એટલે કે ફર્સ્ટ ક્લાસ માર્ક્સ લાવી શકો, એનો પણ એક વિડીયો બીજો બનાવીને મૂક્યો છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે, એ પણ જોઈ લેશો. તો જેથી કરીને તમે બહુ આરામથી એક્ઝામ કન્ડક્ટ કરી શકશો અને એક્ઝામ પાસ કરી શકશો.
Thank you, take care, be the change.